આમ કોઈ ચૂપ થાય એમ નથી, સૂપ પીએ. આ બધું જોવા જેવું છે. નારાયણ સ્વામી ભજનોના આરાધક, રામભાવ ભજનો એની પાસે સાંભળવા એ જીવનમાં લાવો હતો. એ હોટલનો અર્થ કરતા કે હોટલ તું હોય એ ટળી જા, પછી હોટલમાં જા. આ આવો અર્થ કરતા. બોલો, હોટલમાં જઈને એક ભાઈ પૂછ્યું ને કાઉન્ટર ઉપર, એલા કે જમવાનું કેવું? કે ઘર જેવું. ત્યાં તો ભાઈ ગયો એ કે ઘરેથી કંટાળીને તો અહીં આવ્યો, અહીંયા ઘર જેવું ખા, તું ખા બેઠો બેઠો. આ ઘગલાવીને વયો ગયો. બોલો, હા, હોટલમાં એક ભાઈ ગયો ને તો વેઇટર કે બોલો સાહેબ, તો કે એક પીઝા લેતો આવ્યો. તો વેઇટર કે 4 ટુકડા કરું કે 8? તો કે 4 જ કરજે, 8 નહીં ખૂટે. હવે પીઝા તો એક જ ને. હા, એક ભાઈએ સમોસાનો ઓર્ડર આપ્યો, તો વેઇટર લઈ આવ્યો, ટેબલ ઉપર મૂક્યા અને વેઇટર કે સાહેબ ચટણી કઈ આપું, આંબલીની આપું કે ટમેટાની? તો કે બેયમાં શું ફેર છે? તો કે અઠવાડિયાનો ફેર છે, તમે કહેતા હોય આપું. એટલે રેવા દ્યો. હા, દુકાને એક ભાઈ બોર્ડ મારેલું વેપારીએ, ઉધાર બંધ છે. તો એક ભાઈ જઈને કે આ ચાલુ ક્યારે કરવાના? તો કે તમારી પેઢી પૂરી થાય એની રાહ જોઈ છે, બાકી તું તો અહીંથી વયો જ જાય છે. અમારા રાજકોટમાં ધર્મેન્દ્ર રોડ ઉપર 60-70 વર્ષના દાદા દાદી હાથમાં હાથ નાખીને આયલા જતા હતા. તો મને એના દાંપત્ય જીવન માટે માન થયું, હું પગે લાગ્યો. તો એ દાદા મને કે હું તને ઓળખતો નથી. મેં કીધું હું તમને નથી ઓળખતો. મને કે તો હું પગે લાગ્યો? કે તો તમારા દાંપત્ય જીવન માટે માન થયું કે આટલા વર્ષની ઉંમરે હાથમાં હાથ નાખીને આયલા જાવ છો, તમને કેટલો પ્રેમ છે એનું મને માન થયું. મને કે ભાઈ પ્રેમ પ્રેમ કાંઈ નથી. મેં કીધું તો? મને કે આને મૂકી દઉં ને તો ગમે એની દુકાનમાં ગરી જાય ને 2000માં ઉતારે. હા, એટલે એમ થયું કે આને ઘર સુધી મુકાય નહીં. હમણાં કે આગળથી 100 ગ્રામ બદામ લેવડાવી, તે બદામ લઈ લીધા પછી કે દાંત નથી, ચવાહે નહીં, ખાંડવા એક ખાંડણીને દસ્તો લઈ લ્યો. હવે બદામ કેટલાની, ખાંડણી કેટલાની, દસ્તો કેટલાનો, ચાળવા કે એક ચાયણી લઈ લ્યો, નકર વળી સોય જેવું રહી જાય તો પેટામાં વાગશે. હા, મારો એક મિત્ર છે ચંદુભાઈ, અમારા રાજકોટમાં એન્જિનિયર છે, એને પ્રેસમાં અડધી આંગળી કપાઈ ગઈ છે. હવે એ 2 ચા મગાવે ત્યારે દોટ આવે. હા, એને 2 નો ઓર્ડર દીધો હોય.
હા હા, અમારે એક ભાઈનું નામ અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ છે, એવડું મોટું નામ. નવા રેશન કાર્ડ આવ્યા એના એકનું નામ જ હમાણું, એના બાપુજીનું નામ હારું તો બીજું રેશન કાર્ડ જોઈન્ટ કરવું પડ્યું. અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ. તે શેર બજારમાં 2-5 કરોડ રૂપિયા કમાણો. 32 વર્ષે એના લગ્ન થયા. તમારા કલાકારોને વળી લગ્ન ગીત ગાવા બુક કર્યા. મને ફોન કર્યો, મને કે તમે ધીરુભાઈ આવો, હું ફ્રી લઉં. મેં કીધું ભાઈ હું ક્યાં લગ્ન ગીત ગાઉં છું? મને કે જાનમાં આવવાના બોલો. કીધું 1 લાખ રૂપિયા. મને કે લખી લ્યો. તે હું જાનમાં ગયો, કલાકારો એ અમારા બધા હતા. તે જાન પરણીને પાછી ઘેરે આવી ત્યાં સુધીમાં કોઈ કલાકાર એનું લગ્ન ગીત ન ગાઈ ગયા બોલો, કારણ કે એનું નામ જ એવડું મોટું, લગ્ન ગીતમાં ફીટ તો બેહવું જોઈએ ને ફરમામાં. હા, શું આમ ગાવું? હલબેલડા મારે અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈના વીરા, મેળે જ નો આવ્યો. હા હા, તો એના કાકા વળી ખારા છે કે આટલા રૂપિયા કલાકારોને દીધા, મારા ભત્રીજાનું કોઈ લગ્ન ગીત ન ગાયું. અમારા કલાકારો મને કે ધીરુભાઈ પૈસા નથી જોતા, 1100 1100 ચાંદલો અમારા તરફથી, આ લગ્ન ગીતમાં ફીટ નહીં બે. અને તમે મને કે એના કાકાને કહો હવે છોકરા જન્મે એના નામ કંઈક હારા પાડે ન કરે, એની પેટીયું લગ્ન ગીત વિના જ પૈણ છે, આવા નામ રાખશે તો. મેં વળી અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈના કાકાને એક બાજુ લઈને પૂછ્યું, કીધું આવડું મોટું યાર નામ કોને નામ પાડ્યું? મને કે તમે કલાકાર છો, તમને ન ખબર હોય નામ કોણ પાડે? મેં કીધું ફૈબા. કે એને જ પાડ્યું, એને જ પાડ્યું. આ તો મેં કીધું આવડું મોટું નામ. મને કે વર્ષોથી મુંબઈ રહે છે, નામ પાડવા તેડાયા હતા ને તો બિયર પી ગયા હતા. તો કીધું સારું આ બિયર હતું એટલે એટલે હટકું, નકર તો આ નામ તમારું ક્યાંય જાત. હા, ત્રણ સવારે એક દી અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ નીકળ્યો ને હોન્ડા લઈને, ટ્રાફિક પોલીસે રોક્યો. હે નામ લખાય? તો કે અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ. હા, નો લખી કે બીજાને નીકળ્યો તો એને પૂછ્યું તારું નામ? કે રમેશ. કે આનું લખી લ્યો. તો હું પડે લુખા. આવા અઘરા નામ. હા, નકર નામ મફતમાં સારું રાખે શું વાંધો. અમારા રાજકોટમાં સવારમાં ફરસાણ વાળાએ દુકાન ખોલીને જે એક ભાઈ જઈને ઊભો રહ્યો કે ગરમા ગરમ જલેબી બનાવી દો ને, 1 કિલો બનાવી દઉં. તો લોટામાં કાણું પાડેલું, હાથાનો લોટો પડીને માંડ્યો એ ઘૂંચરા પાડવા. તો ઓલો કઈડે હાથ દઈને ઊભો ઊભો કે કેટલા વર્ષથી આ ધંધો કરો છો? તો કે 24 વર્ષ થયા. એ કે 24 વર્ષ થયા તો એ હજી સીધી જલેબી બનાવતા નથી આવડતું, હજી આમ કુંડાળા તાણ્યા રાખવા, આમ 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 લાવ લોટો મારી પાસે એમ કહીને સીધા લીટા માર્યા બકડિયામાં.
હા, દુકાન વાળો કે રેવા દે, આની સાઈઝ ફેરવીમાં પછી જલેબી ખાતા હોય એવું ન લાગે, ખીલાહરીના કટકા ખાતા હોય એવું લાગે. જલેબી ઘૂંટડું હોય તો જ સારું લાગે, લાડવો ગોળ હોય તો જ સારો લાગે. લાડવાને દૂધી જેવો લાંબો કરો લ્યો, લાડવાનું માયતમ વયું જાય. હા, અમારા ગુલાબદાન બારોટે લખ્યું છે, ફેરવા નિયમ ફરે નહીં, થાતું હોય એમ થાય. ફૈબાને મૂછું ફૂટે તો કાકો ન કહેવાય. એક શેઠને વહેલા સવારમાં બહાર ગામ જવું હતું, 4 વાગ્યામાં જાગ્યા, સ્નાન કર્યું, નવું ધોતિયું પહેર્યું, નવો જભ્ભો, નવી બંડી, માથે ટોપી, હાથમાં થેલો, રેલવે સ્ટેશને ગયા. ટ્રેન આવી, ટ્રેનમાં ચડી ગયા, ટ્રેન ઉપડી. પછી એની ઘરવાળીને મોબાઈલ કર્યો, એ કે વચલી શીશીમાં કયું તેલ હતું? એની ઘરવાળી કે એમાં ક્યાં તેલ હતું, એમાં તો ગુંદર હતો. ત્યાં કે ટોપી નીકળતી નથી, હજર બમ થઈ ગયેલી. હા, આમ હમણાં મનસુખભાઈ વાત કરી કે આ મોબાઈલનો યુગ આવી ગયો છે. હા, પણ હકીકતમાં એમાં ફાયદો છે, ગેરફાયદો છે. એક ભાઈનો બાબો ખોવાઈ ગયો તો વોટ્સએપમાં ફોટો વાયરસ કર્યો ને લખ્યું કે આ બાબો ગુમ થયેલ છે, કોઈને મળે તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવા વિનંતી. તો 1.5 કલાકમાં એ છોકરો મળી ગયો. આ વોટ્સએપનો ફાયદો. હવે ગેરફાયદો એ થયો કે હવે એ છોકરો બજારમાં નીકળે છે ને કોઈ જોઈ જાય તો ઉપાડીને ઘેરે મૂકી જાય છે. મળી ગયો, મળી ગયો. કીધું 15 દિવસ ત્યાં મળી ગયો છે, હવે એને સ્કૂલે જવા દ્યો તમે, કારણ કે હવે એ ફોટો વાયરસ થઈ ગયો, એ પાછો રિવેશમાં ન આવે. હે હા, આ તમે જો મોબાઈલ ઓપ્પો ને વિવો એ કંપની ચાઇનાની છે, ચાઇનાની કંપની છે એટલે એ મોબાઈલનું નામ ઓપ્પો ને વિવો છે. બાકી ગુજરાતની કંપની હોત ને તો એનું નામ હોત ભોપો ને જીવો. હા, તમે જો સારા ભારત દેશમાં 15-17 પ્રાંત સર્વથી સરમોળ છે અમારી ગુણવંતી ગુજરાત. અને આપણા ગુજરાતીઓ આખા વર્લ્ડ